આજે હું તમને ગાજર મરચાં નો sambharo, સંભારાની રેસીપી શીખવાડીશ. એમાં આપણે એક ગાજર લીધું છે. ગાજરને ધોઈ એને છોલી નાખવાનું અને એને લાંબી લાંબી ચીરું કરવાની ને એમાં બે મરચાં મેં નાખ્યા છે, એને પણ મેં સુધારીને ગાજરમાં મિક્સ કરી દીધા છે. ચાલો હવે આપણે સંભારા વઘારવાની તૈયારી કરીએ. આ મેં એક કુકર લીધું છે, એમાં હવે હું તેલ નાખીશ. હવે હું એક પાવરું, પોણું પાવરું તેલ નાખીશ. તેલ આવી જશે પછી એમાં રાઈ જીરું પા જેટલી રાઈ જીરું એમાં નાખીશ. પછી એમાં થોડીક હિંગ નાખીશ. પછી હવે એમાં સંભારો એડ કરી દેવાનો. રાઈ તતડે એટલે સંભારો એડ કરવાનો. પછી એને તેલમાં ફેરવવાનો. પછી એને ઘડીક વાર આમ તેલમાં ફેરવી ને હવે આપણે એમાં હળદર એડ કરીશું. આટલી હળદર નાખવાની. એમાં થોડુંક મીઠું નાખવાનું સ્વાદ અનુસાર. સેજ આટલી બે દાણા જેટલી આટલી સેજ ખાંડ ઉમેરવાની, એટલે તીખો મીઠો સરસ સ્વાદ એમાં આવે. હવે આપણે એમાં એને તેલમાં ફેરવ્યા કરવાનું. તેલમાં ફેરવી હવે એમાં થોડુંક સેજ પાણી એડ કરીશું. જરી એક ચમચી જેટલું. પછી એને ધીમો તાપ કરીને ચડવા દેવાનું ગાજરને મરચાંને. પછી એને થોડી વાર આમ તેલમાં આપણે ફેરવા કરવાનું. થોડીક વાર પાણી નાખ્યું ને એક ચમચી, એટલે આપણે એમાં ચડવા દેવાનું. થોડીક વાર તેલમાં ને તેલમાં ફેરવ્યા કરવાનું. સંભારો અધકચરો હોય ને એ જ સરસ લાગે. એકદમ શાક જેવો ચડી જાય ને તો એ ન ભાવે આપણને, એમ એનો સ્વાદ સરસ ન લાગે. સંભારાને મેં 5થી 10 મિનિટ મેં એકદમ તેલમાં ફેરવ્યા કરવો, એટલે ગાજર મરચાં બંને ચડી ગયા. આપણો સંભારો તૈયાર થઈ ગયો છે. ચાલો હવે આપણે એને સર્વ કરી લઈએ.
ગાજરનો જીરું કરીને થાય સંભારો ને ખમણ કરવું હોય તો ખમણમાંય પણ થાય. હવે પાછી રેસીપીમાં હું તમને ખમણ કરીને પણ કહીશ. આપણો સંભારો તૈયાર થઈ ગયો છે. હવે તમને મારા સંભારાની રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકન દબાવજો.